પ્રવીણ મારું નામ પ્રવીણભાઈ રાનજીભાઈ ઝાલાવડિયા ગામ હેમાળ તાલુકો જાફરાબાદ જિલ્લો અમરેલી મારે આ હાલવાનો રસ્તો નેશનલ હાઈવે વાળાને લીધે આ ધોવાઈ ગયો છે આ તો વારંવાર રજૂઆત કરી છે પણ કાંઈ ધ્યાન દેતા નથી આ બેદરકારી એની બહુ છે બે ત્રણ વખત કીધેલું છે પણ કોઈ જાતનો એનો જવાબ આવ્યો નથી મારું ગામ હેમાળ સગનભાઈ વિશ્રામભાઈ પરસાલા તાલુકો જાફરાબાદ જિલ્લો અમરેલી અમારા ગામની અંદર પ્રવીણભાઈ ઝાલાવાડિયાની વાડી સેવણા અને હેમાળ વચ્ચે આવેલી છે ત્યાં ભાડિયાનું પાણી અતિ આવવાથી એ ખેડૂતોને ખેતર લાવવા માટે મુશ્કેલી થઈ છે નાળું તૂટી ગયું છે આ નેશનલ હાઈવેવાળાની બેદરકારી અને સાઈડમાં વંડયું બનાવવી પડે વા સાઈડમાં સ્ટોપ આપી અને વ્યવસ્થિત યોજના બનાવી પડે એ બાબતનું કાંઈ પણ ધ્યાન દીધું નથી તો આ નેશનલવાળા તો એકદમ હાવ નિંભર માણસો છે મામલતદારમાં રજૂઆત કરી કલેક્ટરમાં રજૂઆત કરી છતાં પણ હજી એણે કોઈ ધ્યાનમાં લીધું નથી તો વહેલી તકે આ તંત્ર જાગૃત થાય અને આ લોકોને વાળી ધવાવાય એવી થોડીક વ્યવસ્થિત યોજના બનાવી દે એવી અમારી ગામજનો થકી અમારી અપેક્ષાઓ છે